સુરતના ઉમરા પોલીસ મથક હદમાં ઘોડદોડ રોડ પર પચીસ વર્ષ પહેલા થયેલી હત્યા અને લૂંટના કેસમાં નાસતા ફરતા આરોપીને સુરત શહેરની પીસીબી પોલીસે છત્તીસગઢથી ધરપકડ કરી છે. આરોપીએ નવેમ્બર બે હજારમાં તેણે અને તેના સાથી મિત્રોએ ઘોડદોડ રોડ સ્થિત પ્રિન્સ ટાવરના એક ફ્લેટમાં એક વેપારીની પત્નીની હત્યા કરી અને સોનાના દાગીના લૂંટી લીધા હતા. ત્યારબાદ તેઓ નાસી ગયા હતા.
પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પીસીબી પીઆઈ આર એસ સુવેરાની ટીમના એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણીને ઉમરા પોલીસ મથકમાં હત્યા તથા લૂંટના નોંધાયેલ ગુનામાં નાસતો ફરતો આરોપી અમરસિંહ કુશવાહા હાલમાં લાલ ખદાન, સનનગર, ગ્રામ પંચાયત મહમ્મદ મસ્તુરી રોડ, બિલાસપુર, છત્તીસગઢ ખાતે રહેતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પીસીબી પોલીસે એક ટીમ બનાવી આરોપીને પકડવા તાત્કાલિક બિલાસપુર, છત્તીસગઢ ખાતે મોકલી હતી. તે દરમિયાન ટીમ દ્વારા આરોપી અમરસિંહ કુશવાહાને તેના ગામમાં અલગ અલગ વિસ્તારમાં શોધખોળ કરી દબોચી લીધો હતો. આરોપીની પૂછપરછ કરતા વર્ષ બે હજારમાં આરોપી અમરસિંહ સુરતમાં તેના મિત્રોની સાથે રહીને છૂટક મજૂરી કામ કરતો હતો. દરમિયાન વર્ષ બે હજારમાં ના નવેમ્બરમાં તેણે તથા તેના મિત્રો પ્રિન્સ ટાવર નવમા માળે, રંગીલા પાર્ક, ઘોડદોડ રોડ ખાતે એક વેપારીના ફ્લેટમાં ઇલેક્ટ્રિક પ્લમ્બિંગનું કામ કરવા માટે ગયા હતા. જ્યાં ઘરમાં મહિલા હોવાથી તેઓએ તે મહિલાનું ગળું દબાવી મારી નાખી બાદ તેણે પહેરેલ ઘરેણાં તથા ઘરમાં સોનાના દાગીનાની લૂંટ કરી વતનમાં નાસી ગયા હોવાની કબૂલાત કરી હતી.